નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે આતુરતા હતી એ આતુરતાનો અંત આવી ચૂક્યો છે. જી હા દર્શક મિત્રો, ગ્રાઉન્ડ તૈયાર થઈ ચૂક્યા છે અને આપ જો કે હજુ પણ કામગીરી ચાલી રહી છે. કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ખુદ જે આયોજકો છે અહીંયા મહેનત કરી રહ્યા છે અને ગરબા ખેલૈયાઓ જે રસિકો છે તેના માટે સરસ આ ગ્રાઉન્ડ ક્રેડાઈ Vadodara નવરાત્રી ફેસ્ટિવલ કરી રહ્યું છે. આપ જુઓ કે કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે અને તમામ જે લાઇટિંગથી લઈને તમામને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. હવે ટૂંક જ સમયમાં એટલે કે ગણતરીની મિનિટોમાં ગરબા ગ્રાઉન્ડ પર આ તમામ જે ખેલૈયાઓ છે આવી જશે. તમામને અમે પણ આહવાન કરીએ છીએ કે આપ પણ આ ગ્રાઉન્ડ પર આવો અને ગરબા રમો, કારણ કે હવે તમામ જે ગરબા ગ્રાઉન્ડ છે એ તૈયાર થઈ ચૂક્યું છે. આયોજકો છે તેમની સાથે સીધા વાત કરવાના પ્રયત્ન કરીશું. જે પ્રકારે તમામ આયોજકો છે તેમની સાથે સીધા વાત કરીશું, કારણ કે આપ જુઓ કે છેલ્લા ઘણા દિવસોની જે મહેનત હતી એ મહેનત હવે રંગ લાવી રહી છે અને ભગવાન માતાજીના આશીર્વાદથી જે કહી શકાય કે જે એ એવું હતું કે વરસાદ વિઘ્ન આવશે, પરંતુ માતાજીની મહેરબાનીથી આ વરસાદનું વિઘ્ન નથી દેખાતું. સતનભાઈ, આપ અહીંયા છો, શું કહેશો? છેલ્લા ઘણા દિવસોથી મહેનત કરતા હતા, આપ પણ ખુદ અહીંયા મશીનરી પર કામ કરી રહ્યા હતા, શું માનવું છે?
આપ જોઈ શકો છો કે નવરાત્રની પહેલી રાત આજે મા જગદંબાની આરાધના કરવા માટે જ્યારે યુવાનો થનગની રહ્યા છે ત્યારે માતાજીએ આશીર્વાદ આપ્યો છે અને આપ જોઈ શકો છો કે ગ્રાઉન્ડ ખૂબ જ સરસ રીતથી તૈયાર થઈને છે. હું આપના માધ્યમથી Vadodara નવરાત્ર ફેસ્ટિવલમાં જે જે લોકોએ પાસીસ લીધા છે એ લોકોને અહીંયા આવવા વિનંતી કરું છું. ખૂબ સુંદર આયોજન આ વખતે થવા જઈ રહ્યું છે. માતાજીની આરાધના કરવા માટે જે વિશાળ મંદિર બન્યું છે એના પર પણ આપ એક નજર ફેરવજો કે કેવા કેટલા પાયસ અને પવિત્ર કહી શકાય એવા પ્રકારનું મંદિરની રચના થઈ છે. હમણાં જ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, પૂજા થઈ છે, એટલે નવે નવ દિવસ યુવાનો ખૂબ સરસ રીતથી ગરબા રમી શકે એવું એક અમારું સંકલ્પ છે. અમે એના માટે કટિબદ્ધ છે.
સતનભાઈ, એક એવો ડર હતો, એક ચેલેન્જ હતી કે મેઘરાજા વિઘ્ન પાડશે, પરંતુ આજે મેઘરાજાની આગાહી, પરંતુ વરસાદ ન આવ્યો. હવે એ ચેલેન્જને આપણે પાર કરી છે.
માતાજીને ખૂબ ખૂબ પ્રાર્થના, ખૂબ ખૂબ ધન્યવાદ કે આજનો દિવસ જે ફોરકાસ્ટમાં પણ એવું બતાડતું હતું કે ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ છે, આજે વરસાદ નથી થયો અને આપ જોઈ શકો છો કે સુરત દાદા નીકળ્યા છે બપોરથી. એના લીધે ગ્રાઉન્ડ અને બાકી બધી વ્યવસ્થામાં પણ અમને ખૂબ ઉપયોગી રહ્યું છે અને જો આવું જ રહ્યું તો નવે નવ દિવસ માતાજીની આરાધના ખૂબ શ્રદ્ધા સાથે, ખૂબ ભક્તિ સાથે કરીશું, એટલી જ અમારી અભ્યર્થના છે.
બિલકુલ, માતાજીની ભક્તિને આરાધના કરશે ત્યારે સતનભાઈ કહી રહ્યા છે. આપ જુઓ કે તમામ જે તૈયારીઓ છે થઈ ચૂકી છે અને તમામ જે ગરબા ખેલૈયાઓ છે એ થનગનાટ કરી રહ્યા છે ગ્રાઉન્ડ પર આવવા માટે. તેના માટે ગરબા આયોજકે જે તનતોડ મહેનત કરી હતી અને તેના માટે આપ જુઓ કે ગ્રાઉન્ડ હવે તૈયાર થઈ ચૂક્યું છે. નાનું મોટું હશે તે નવ દિવસમાં જોઈ લેવાશે. ત્યારે મયંકભાઈ છે, મયંકભાઈ સાથે પણ વાત. મયંકભાઈ, શું કહેશો, જે ચેલેન્જ હતો, જે ડર હતો એને આપણે પાડી માંગ્યો છે?
માતાજીની મહેરબાની, માતાજીની દયા. આ માતાજીનું આજથી નવરાત્ર પર્વ શરૂ થયું છે. આ શક્તિનું નવદુર્ગાનું પર્વ છે, એટલે મા જગદંબાની આખી અમારી ટીમ ઉપર એક મહેર કૃપા રહી કે આખી ટીમ રાત્રે લાગી અને એક જ રાતની અંદર આ ગ્રાઉન્ડ તૈયાર કર્યું.
મયંકભાઈ, ખુદ આપ અને આપની જે આપણા કમિટી મેમ્બરો છે તે ખુદ મશીનરી પર બેસી અને કામગીરી કરતા હતા. ક્યાંક એવું લાગતું હતું કે આ ડર રહેશે કે ખેલૈયાઓને કોઈ તકલીફ આવશે?
ડર નતો, અમને શ્રદ્ધા હતી. ડર કરતાં શ્રદ્ધા હતી અને શ્રદ્ધા હોય તો તમારે પરિશ્રમ કરવો પડે, એટલે અમે પરિશ્રમ કર્યો છે ને એનું પરિણામ, એને આશીર્વાદ રૂપે મા જગદંબાએ અમને શક્તિ આપી, એના પરિણામ સ્વરૂપે આજે આ ગ્રાઉન્ડ તૈયાર થયું.
હવે મયંકભાઈ, ગણતરીની મિનિટો બાકી છે, કેટલા વાગે એન્ટ્રી આપવાનું શરૂ થશે અને શું લોકોને મેસેજ આપશો?
બસ, ચાચર ચોક મા જગદંબાનો તૈયાર છે, આપના માટે ખુલ્લો મૂક્યો છે. સૌ Vadodara વાસીઓ આજે આ નવલી નવરાત્રિના શરૂઆતના પહેલા દિવસે મા જગદંબાના આશીર્વાદ મેળવવા આપ સૌને મારું નિમંત્રણ છે.
તમામ લોકોને, જેને પણ પાસ લીધો, તમામ લોકોને આહવાન છે, અહીંયા આવો અને આપ પણ ચાચર ચોકમાં આ ગરબા રમો અને ઝૂમો, કારણ કે આપ જુઓ કે ક્રેડાઈ Vadodara નવરાત્રી ફેસ્ટિવલની તૈયારીઓ થઈ ચૂકી છે. અને ખાસ કરીને વાત કરીએ તો તમામ જે આયોજકો છે ખુદ મહેનત કરતા હતા, ખુદ મશીનરી પર બેસીને તમામ ગ્રાઉન્ડની જે મરામત છે તે કરી હતી, કારણ કે જે બે દિવસ પહેલાં જે મધરાત્રિએ કહી શકાય કે આ વરસાદે તોફાની બેટિંગ કરી હતી, વીજળીના કડાકા ભડાકા સાથે આ વરસાદ ગાજ્યો હતો અને ત્યારે ગ્રાઉન્ડની હાલત બિસ્માર થઈ હતી. પરંતુ આયોજકોમાં એક મનમાં એક વિશ્વાસ હતો અને કે અમે ગ્રાઉન્ડને ફરી એક વખત સારું કરી બતાવીશું. ત્યારે આ તમામ જે ગ્રાઉન્ડ છે, એટલે ખાસ કરીને વાત કરીએ તો Vadodara નવરાત્રી ફેસ્ટિવલ જે ક્રેડાઈ દ્વારા આયોજિત છે અને દર વર્ષની જેમ આ વખતે પણ જેને તનતોડ મહેનત કરી છે અને તનતોડ મહેનતની પાછળ તમામ જે આયોજકોનો સાથ સહકાર રહ્યો, તમામ લોકોની શ્રદ્ધા રહી ભગવાને અને ભગવાને તેમની વાત માની અને આજે જે વરસાદ નથી રહ્યો અને તેના લીધે જ આ ગ્રાઉન્ડ તૈયાર થઈ ચૂક્યું છે. ત્યારે Vadodara વાસીઓ હવે જે ખેલૈયાઓ છે, ગરબા ખેલૈયાઓ, એ થનગનાટ કરી રહ્યા છે ને ગ્રાઉન્ડ પર આવવા માટે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.